આમોદ જંબુસર વચ્ચેથી પસાર થતી ઢાધર નદીમાં આજથી 3 દિવસ અગાઉ કોઈક અજાણી વ્યક્તિ કોઈ અગમ્ય કારણસર નદીમાં છલાંગ મારી પોતાનું જીવન ટૂંકાવેલ હતું, જેની આમોદ પોલીસ દ્વારા તપાસ કરતા જેની બોડી મળી ન હોવાના કારણે આજ આમોદ પોલીસ દ્વારા ડ્રોન કેમેરાથી તપાસ હાથ ધરેલ છે. હાલ ઢાધર નદી બે કાંઠે વહે છે, તેમજ નદીમાં વેલુનું પ્રમાણ વધુ હોવાથી ડ્રોન કેમેરાથી શોધખોળ પોલીસ કરતી હોવાથી જેને નિહાળવા લોકોના ટોળા ઉમટી પડ્યા. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.